હા બસ, હવે ભાઈ.
હા, રેડી રેડી.
હા બસ.
હા, કોથરો હલાવે ઈ. માથે ટુવાલ બાંધ્યો હે.
કેમ બતાવો બતાવો. લવાની કામમાં મૂકું મામા.
ઓહો હો હો મિત્રો, આજે તો ખુશીનો દિવસ છે, કારણ કે આજે તો આપણે ઘણા બધા હે ને પૈસા છાપવાના, પૈસા આજે. તો hello YouTube family, good morning બધાને, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં, દેશી વ્લોગમાં, દેશી ગુજરાતી વ્લોગમાં. તો મિત્રો આવી ગયો છે આપણે ખટારો, કારણ કે મગફળીનું આજે ઉદ્ઘાટન કરવાનું.
સમજ રહ્યો? સમજ રહ્યો આપ? સમજ રહ્યો ના?
તો હવે એનો અને કેટલાક મણ થાય એ તમે બધાય આગળ વ્લોગમાં જોઈ અને મને કમેન્ટમાં જરાક જણાવી દેજો, બરાબર? તો જોતા રહેજો છેલ્લે સુધી વ્લોગ. તો મિત્રો હાલમાં તો હે ને ગાડી ભરવાનું કામ ચાલુ જ છે એકચ્યુઅલી, અને હે ને આજ મારે થોડુંક ઉઠવા મોડું થઈ ગયું એટલે ગાડી અટાણે હે ને ક્યાંય ભરાઈ ગઈ. હાલો દેખાડો. તો મિત્રો તમે વ્લોગમાં નવા હોય તો વ્લોગ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. તમે સબસ્ક્રાઈબ કરો તો પાસે બે લાઇકન ઘંટ પણ દબાવી દેજો, કારણ કે આપણા વ્લોગ જોવાની કંઈક મજા જ આવશે અને આપણા વ્લોગ કાયમી નવા નવા આવતા રહેશે અને દેશી, એકદમ દેશી.
બાપુ ફોટા પાડે ભાઈ. આનો ખાસ પાડી લેજે ભાઈ ફોટો પેલો.
ક્યાં?
આ ભાઈનો ને આ ભાઈનો ભાઈ પાડવો જ પડે,
હા હા, રાખો તો. મને દેખાય છે રાચીભાઈ, હવે દેખાણ.
હા બસ, હા બસ, જો હવે એમ પાડો. આ ધારણ લે ફોટો પાડજે ભાઈ.
હરખો જો, એ હામો જો.
દેખાતા જ હોય ભાઈ આમાં.
આ ધારણ લે ફોટો પાડે એટલે ખબર પડે. હા બસ, હવે ભાઈ.
હા, રેડી રેડી.
હા બસ.
હા, કોથરો હલાવે ઈ. માથે ટુવાલ બાંધ્યો હે.
કેમ બતાવો બતાવો કેવો બતાવો બતાવો ભાઈ.
હવે રેડી લ્યો.
આને કેમ કરવી?
સીધી
હા, ઓનું પાણી જાય એનો લઈ લેજે.
અરે
હા જીતુભાઈ,
આવ્યો.
અલય રાખશે.
કેટલી ગઈ છે?
ટેમ્પાનો માપ, એ ટેમ્પુડીનો માપ.
આ શેરીએ મજા
એ આવી ગયા, તમે આવો.
ઓલી કટ થોડ નાખ.
નહીં છોડનું શેરીએ મૂકજે, વળી એને આવવાનું કોણ પૂછશે?
રાચી હવે તો મેલ દેજે તું.
દઈ દે ને ભાઈ.
હા, હું મૂકી દે.
હાલે.
લવાની કામમાં મૂકું મામા.
ચાલો, સવારે આવજો.
હે,
કેટલી રહી? મને અંદાજ મારો. એંસી ગુણ જેવું છે. બોલેરામાં આવી જાય, આવી જ જાય ને, હું ના આવે? કર્યું હોય તો હું
એટલે ગુણ ખાલી કરવાની
એંસી ગુણ હાલે તો લઈ.
એસી નહીં ભરે.
ક્યાં ગયા? લ્યો. ફોન ક્યાંથી કરવાનો મિલે?
આમાં ઝૂમ મસ્ત થાય.
તો ભાઈ ચા પાણી આવી ગયા છે ભાઈ. કઈ બાજુ તો હવે મિત્રો છેલ્લે ગાડીમાં નાળા ટાઈટ કરવાના છે, એ નાળા બાંધે છે, બરોબર.
શું કામ નામ ગુણ પલટ મારી.